અહીંયા એક ઝીણી દેડકી છે.
દાંત કેટલા હે તમને જોવા મળે કોને દાંત દાંત
સાપ.
દાંત એમ કે ને પેલું
હા બેટા.
હમ પીવાનું તો આપણે લઈ લેતે એમ તો સારું જ પાણી કઈ ખરાબ નહીં હોય.
પેલું સામે છે એ ઠંડુ છે.
જેથી નરસો નહીં ના જાય એ બોલમાં આવતો
આ રોડ કયો છે પેલો સામે છે?
એ વિહાવા ડાયરેક્ટ ગલતેશ્વર, એ ડાયરેક્ટ ગલતેશ્વર નીકળે.
આપણે સામેથી આવ્યા ને?
આપણે સામેથી આવ્યા. ઓલું સેવણી, હા ઓલી ટાંકી દેખાય છે ને પાણીની સેવણી, આપણું મંદિરની ટાંકી.
અહીંથી આપણે આવ્યા.
આપણે અહીંથી આવ્યા આપણે આ રોડે.
હા હા હા.
એમથી લોકો કે આ ભીમનો કાદો કોઈ હતો હા, એમાં ડુંગર બન્યો હતો. આજુબાજુ.
કમળ કમળ નનલા છે હજી.
હમ એક તો ડૂબી ગયું છે.
હમ પતી ગયું, રેવા દે.
અંદર છે.
સામેની સાઈડ કદાચ છે. આ ગાડી આમનું ઊભી રખાય ભાઈ, થોડીક સાઈડમાં લ્યો એટલે પાછળ વાહનવાળા હાલે.
આ ઓળના તળાવમાં બી બહુ નાખ્યા હતા.
હલો મિત્રો, કેમ છો? બધા મજામાં હશો? અમે પણ મજામાં જ છે. થોડીક તડકો છે, વાતાવરણ ચોમાસાનું છે અને તડકો છે તો શું કરવું, થોડીક ગરમી સહન કરવી પડે છે. અને તમને હમણાં બતાવીશ, સામે પાછળ દેખાય તે મંદિર અને એની પાછળ આડો એક પડી ગયેલો વડલો છે, બહુ જૂનો વડલો છે. અને ફરતી સાઈડ તમે જુઓ તો આ બધો વગડો જ છે. આ બાજુ જ્યાં દેખાય ત્યાં તમને બધું મેદાન જ દેખાય છે. આ બધું ખેતર જ છે આમ કહેવા માટે તો. અને સામે ડંકી છે, તો પહેલા આપણે ડંકી પાસે જઈએ, તમને જૂની ડંકી બતાવું. ચાલો, હમ કરજો ફોન. ચાલો તમને ડંકી બતાવી. રસ્તો પણ થોડોક બે દિવસ પહેલા વરસાદ પડેલો અહીંયા, એટલે રસ્તો થોડોક ખરાબ થઈ ગયેલો છે. આ ડંકી, ડંકીમાં પાણી આવે છે મસ્ત મજાનું. હવે આ ડંકી એકદમ જૂની ડંકી છે, જે ઘણા સમય પહેલા ઉપયોગ થતી હતી. અને પાછળની સાઈડ તમને વડલો બતાવું. આ સાઈડ છે વડલો, આ એકદમ આડો પડી ગયેલો ને એકદમ ઘનઘોર છે.
અંદર જવામાં પણ બીક લાગે છે એવું છે. આ એકદમ આ વડલો આડો પડી ગયેલો છે. અમારા કેમેરામેન નીચે બેસી આ બતાવશે અંદર. આ બધું જે બતાય એ વડલો આડો જ પડી ગયેલો છે. અંદર આડા પડ્યા પછી તેના મૂળિયા અંદર ઘૂસી ગયેલા છે. ઉપર એ ઉપર એ આડો પડી ગયેલો બતાવે છે તમને. ઉપરની સાઈડ બતાવો. ચાલો આગળ બતાવું તમને. રસ્તો એટલો ખરાબ છે અત્યારે પાણીનો.
નિશાન છે, પરંતુ નિશાન
કયા નિશાન? હમ એક મિનિટ, તમને હું નિશાન બતાવું. હવે શેના નિશાન છે એ તો મને ખબર નથી.
દીપડા એવો લાગે એમ.
દીપડો કદાચ હોઈ શકે. અહીંયા નિશાન દેખાય છે, આ નિશાન આ પેલા એના નખ મારેલા હોય ને એવા નિશાન છે. અહીંયા ઉપર પણ છે આ રહ્યા. કદાચ પેલા એના નોર આવે ને તેનો કદાચ હોઈ શકે.
નખોરિયાના હોય.
ને વડલો છે જબરો,
ઉપરથી અહીંથી ઉતારો ત્યાંથી મસ્ત દેખાય.
ચારે બાજુ જ્યાં જોવો ત્યાં વડલો જ દેખાય છે. અહીંયા નીચે પણ
આ બાજુ ના આવે.
અહીંથી આ વડલો જુઓ તમે, અહીંયા લોકો ગરબા પણ મૂકી જાય છે. અને આડો આડો પડી ગયેલો છે આખો વિશાળ વડલો. આ તમને આખું લોકેશન બતાવી દઉં. આવી રીતે વડલો છે પણ વિશાળ.
અહીંયા એક પતંગિયું છે.
બે કિલોમીટર જાય એટલે.
અને તમને બતાવું કે અહીંયા અમારા કેમેરામેન અને એક અમારી સાથે ગામના ગાઈડ છે, જે અહીંયા અંદર ઊભા છે. અને મેં તમને બહારથી બતાવેલો છે વડલો. અહીંયા ભાઈ અને આ અમારા કેમેરામેન છે. અહીંયા જો આવી ભરવાડું હોય, ભરવાડો પણ જોવા મળે છે, જેને આપણે દોકડો કહેવાય. અહીંયા એક ઝીણી ડેડકી છે. અત્યારે તે જોવા નથી મળતી. હા રે હમ એ આ વડલો છે જે તમને બતાવ્યો, એટલો જબરો વડલો છે, વિશાળ, જે આડો પડી ગયેલો છે. અને આ લીમડો છે. અહીંયા નીચે બેસવા માટે બાકડા બનાવ્યા હતા, પણ કોઈ ઉપયોગ નથી કરતું, એટલા માટે એકદમ ખંડર થઈ ગયેલા છે. અને આ છે વેરાઈ માતાનું મંદિર. માતાજીને પ્રણામ કરીએ તો માતાજીને પગે લાગી અને માનતા પ્રતિજ્ઞા જે પણ કાંઈ હોય, માતાજીને આખા ફૂલથી ઢાંકી દીધા છે. હમ શું અમે બેસીએ થોડીક વાર, વાતાવરણની મજા લઈએ. જે ઝાડ તેના પાન તમે જુઓ તો આમાં ગદા જેવા, જે ગદાનો આકાર હોય ને એવા પાન છે. હવે ખબર નથી શેના પાન હોય એ. કોઈ મિત્રોને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો. જસ્ટ એટલું ઊંચું ઝાડવું છે અને ફરતી બાજુ વગડો જ છે.
હવે ગરમી બહુ છે, ગરમીનો માહોલ છે એટલે થોડુંક. હા હા, એકદમ ઠંડુ પાણી છે, પણ ઠંડુ પાણી સરસ છે. હા હા, આપણે તે દિવસે નાહ્યા હતા ને એવું નાવાનું મન થાય, એટલું મસ્ત પાણી ઠંડુ છે. બસ લે ભાઈ.
કેટલી ઠંડક મળી જાય. સરકારી મકાને ગયા હોય ને દેશમાં, એવો અહેસાસ થાય છે.
ડંકી, એક ડંકી અહીંયા છે. આ ડંકી જૂની થઈ ગયેલી છે, એ અંદર ઉતરી ગયેલી છે. અને એક ડંકી સામે છે. અને આ મંદિર છે. તો હવે અમે નીકળીએ છીએ ગાડી લઈને. હવે હું તમને એક ફૂલ બતાવું છું, જે ફૂલ ચોમાસામાં જ જોવા મળે અને એન્ટિક ફૂલ છે તે.
ઓલું શું લાગી ગયું?
લાલ લાલ ને હમ કે છે ખરા લાલ લાલ. એ આ ફૂલ, એ ફૂલ ચોમાસામાં જ જોવા મળે, બાકીના સિઝનમાં હોય નહીં. અત્યારે ચોમાસાની સિઝન છે તો આવા બધા અલગ અલગ ફૂલો જોવા મળે. એને એક વેલ જ બને. અહીં રહ્યા એની વેલ. નજીક તો જવાય એવું છે નહીં, કેમ કે એટલું બધું ખરાબ વાતાવરણ છે એટલે. અને આ જે પાન દેખાય બધા સરોઠીના પાન છે. આ બધા વેલા આ સરોઠીના, જે મોઢું આવી જાય એમાં લગાવવામાં આવે ને મોઢામાં એ.
મોઢું આવી જાય ને ત્યારે
ને અમે લાલ લાલ છે, હવે ખબર નહીં શું છે, તો અહીંથી દેખાતું નથી. ચાલો, રસ્તામાં આવું ઘણું બધું આવશે, તમને બતાવશું.
પેલું દાદર.
અને આ જે ફૂલ છે તે આપણે દેશી ઔષધિમાં વપરાય છે, ઘણા બધા ઔષધિમાં વપરાય છે. અહીં રે ને એમ કહે છે કે દાદરમાં વપરાય છે.
ધાધરમાં વપરાય છે અને કોઈ પણ જગ્યાએ શરીરમાં ખંજવાળ આવતી હોય તો આ ફૂલને આ ફૂલને વાટીને એનો રસ કાઢીને પાન કે ફૂલ, એ ખાસ મને ખબર નથી, પણ આને વાટીને ગરમ પાણી કરીને પાણીથી નાહવાથી ચામડીનો રોગ, ધાધર, ખંજવાળ કોઈ પણ વસ્તુ હોય તે આમાંથી દૂર થાય છે. એ આ ફૂલ છે. તો આવી તો અહીંયા ઘણી બધી વસ્તુઓ છે. હમ હમ ચાલુ રાખો.
ઓલો કેવો હોય ટોપલી વાળો પેલો હોય કલાકે ભેગો કેટલી
હવે આની પહેલા જે તમને કમોતનું બતાવ્યું, ખેતર ચોખાનું વાવેતર બતાવ્યું ને, એ ચોખા જે આ વિસ્તારમાં અહીંયા છે, અત્યારે ઓડા થઈ ગયા છે ચોખા. જો આ તમે જુઓ છો આ ચોખા. અને આ કુંડીનો સીન પણ બતાવેલો હતો. આ જે કુંડીનો સીન છે, એકદમ મસ્ત પાણી આવે છે અને ચોખા પણ અવડા મોટા થઈ ગયેલા છે. અને પેલો કાચબો બતાવ્યો હતો તે આ ઝાડ પાસે કાચબો હતો. અહીંયા આ જગ્યા પર કાચબો હતો જે તમને બતાવ્યો હતો, એ આગળના વિડીયોમાં છે, જોઈ લેજો. અને પાછળ ચોખા વાવેલા છે, ચોખા પણ ઘણા મોટા થઈ ગયેલા છે. લઈ લે તો આ છે બાલાજીના સેવ મમરા, બાલાજીના સેવ મમરા. અને આ છે મોનેકો, અને આ ક્રેક જેક છે. અત્યારે બિસ્કીટનો જમાવો કર્યો. આ અમારા બાલારામ કેમેરામેન. અને આ તો તમને ઓળખતા જશો, આગળના વિડીયોમાં અમારે હારે આવી ગયેલા છે. જ્યારથી ટકો હતો ત્યારથી અમારા હારે છે, અત્યારે તો વાળ ઉગી ગયા છે. આ મોનેકો અહીંયા વાડીની સિઝનમાં જોવા ખાવાની એટલી બધી મજા આવે તેની વાત જ જવા દ્યો. અને મિત્રો, એટલી મહેનત કરી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ઓછામાં ઓછી પાંચથી દસ હજાર લાઈક તો કરવાની જરૂર પડશે જ એટલી, કેમ કે મહેનત એવડી છે ગરમીની. અને સામે ગાયો ચાલી આવે છે, કદાચ ગાયો આ બાજુ ન આવે તો સારું. ઓકે, ચાલો અમે જમી લેવા પડો.
પેલા તરી કરે.
આ એક એક પળ ખાલી કરી નાખવાની ને
પછી સબ્જી બને.
સબ્જી લાગે એટલે તમે ખાયા કરે.
આ છે મશરૂમ.
અરે મારે
હૈરું આવી રીતે આવે. આપણે ગુજરાતી ભાષામાં બિલાડીનો ટોપ કહીએ,
હા, બિલાડીનો ટોપો અલગ આવે. તે હો અલગ આવે.
બિલાડીનો ટોપ કહીએ.
એ તો બધું લાકડામાં ને એવું થાય.
હમ એ લાકડામાં થાય, પણ આ તો મશરૂમ જમીનમાં જ થાય કુદરતી રીતે.
હમ આ તો આ જમીનમાં ઉગે.
આને કોઈ વસ્તુ કે એવું કંઈ નો બી આવે કે નો કોઈ વસ્તુ આવે. આનું શાક બનાવે લોકો અને શરીર માટે ફાયદાકારક આવે. આવી રીતે આ ભાઈએ ફોલી નાખ્યું બધું, એક એક સળી નોખી કરી નાખી.
હવે તો મસ્તી નહીં લાગે ને, ટમાટર કે કાંદામાં બનાવીએ ને.
આનું શાક બનાવે હવે.
શાક બનાવે. શાક.